માનવી હંમેશા તકલીફોમાંથી શીખે છે અને આગળ વધે છે, પરંતુ સુખમાં તે ઘણીવાર શીખેલા પાઠો પણ ભૂલી જાય છે. ભગવાન પર એવો ભરોસો રાખો જેમ કે એક બાળક તેની માતા પર રાખે છે. માતા જ્યારે બાળકને હવામાં ઉછાળે છે ત્યારે બાળક હસે છે, કેમ કે તેને વિશ્વાસ હોય છે કે તેની માતા તેને ક્યારેય પડવા નહીં દે. એવા લોકો સાથે સાવચેત રહો જે સાંભળે કંઈક જુદું, કહે કંઈક જુદું અને કરે કંઈક જુદું. કોઈ પણ કારણસર પાપ ન કરો, કારણ કે કારણ તો એક દિવસ ખતમ થઈ જશે, પણ પાપ રહેશે. જો કોઈની પાસે ઉધાર કે મદદ લેવી હોય તો એવા વ્યક્તિ પાસે લેજો જે તમારું ઋણ ગણાવીને ત્રાસ ન આપે, કેમ કે ઉધારનો ભાર ક્યારેક કરજ કરતાં પણ ભારે થઈ જાય છે. સમયની સૌથી કિંમતી વસ્તુ છે આપણું વર્તમાન, હમણાંનો સમય, જે એકવાર ગુમાવી દઈએ તો દુનિયાની બધી સંપત્તિ પણ તેને પાછું લઈ શકતી નથી. ક્યારેય પોતાને કોઈ એક વ્યક્તિ પર સંપૂર્ણ નિર્ભર ન બનાવશો, કેમ કે જો તે વ્યક્તિ એક દિવસ છોડી જાય તો તમે તૂટી પડશો. જો તમારું દિલ ક્યારેક એવું અનુભવ કરે કે હું ઓછું છું અથવા મારી સાથે નાણાકીય કે અન્ય સમસ્યાઓ છે, તો સમજવું કે ભગવાને તમને એવા બનાવવામાં કોઈ ભૂલ કરી નથી. આપને જોઈને, આપનું નામ લઈને કે આપની યાદમાં લોકો પ્રાર્થના કરે તેવું જીવન જીવજો. જો હજારો ભૂલો હોવા છતાં તમે પોતાને પ્રેમ કરો છો, તો પછી કોઈની એક ભૂલ માટે તેને તિરસ્કાર કેમ કરો? લોકોને આદર આપો, કારણ કે આદર આપવું એ તમારા સંસ્કાર છે, તેમનું અધિકાર નહીં. માણસ ફક્ત ત્યારે નથી મરતો જ્યારે તે શારીરિક રીતે મૃત્યુ પામે, પણ જ્યારે તેની અંદરનો અહેસાસ મરી જાય ત્યારે પણ તે જિંદગીમાં મરી જાય છે. સાચું પ્રેમ કરનાર વ્યક્તિ કદી તમારાથી કંઈ નહીં માંગે. તમારા દરેક નિર્ણય વિચારવિમર્શ કરીને લેજો, કારણ કે દરેક ઘર્ષમાં તેનું પરિણામ પહેલા જ છુપાયેલું હોય છે, જેમ કે એક બીજમાં આખું વૃક્ષ છુપાયેલું હોય છે. સારા લોકો સાથે સારા રહો, પણ ખરાબ લોકો સાથે ખરાબ ન બનો, કેમ કે ગંદકીને સાફ કરવા માટે પાણીનો ઉપયોગ થાય, ગંદકીનો નહીં. દરેક વ્યક્તિ સંબંધો માટે નહીં, ક્યારેક જીવનના પાઠ શીખવા માટે પણ આવે છે. ભૂખ્યું પેટ, ખાલી ખિસ્સા અને ખોટું પ્રેમ વ્યક્તિને બહુ બધું શીખવાડી જાય છે. નાદાન માણસ જ જીવનનો આનંદ માણે છે, જ્યારે વધારે હોશિયાર માણસ હંમેશા વિચારોમાં જ ઉલઝાયેલો રહે છે. સૌથી બહેતર માણસ એ છે જેની ઓળખ એની વાણી દ્વારા થાય, કેમ કે સુખદ વચનો તો દિવાલો પર પણ લખેલા હોય છે. જીવનમાં કશું ન મળવા પર ફરિયાદ ન કરો. આપને જે જોઈએ તે શોધવા જરૂર પ્રયત્ન કરો. સફળતા માટે સતત આગળ વધવું જરૂરી છે, કેમ કે ઊભા રહેલા પાણીમાં પણ ગંધ આવી જાય છે. સાચા સંબંધો તોડાવા ત્યારે જ આવે છે જ્યારે એક વ્યક્તિ બીજી વ્યક્તિના હૃદયમાં હોતો નથી, માત્ર જીવનમાં રહે છે. તમારા દુઃખમાં હંમેશા તમારા સચ્ચા લોકો તમારી સાથે રહેશે, જ્યારે સુખમાં બધા આવશે.
દુનિયાની સૌથી મોટી મુફ્ત વસ્તુ માતા પિતાનું પ્રેમ છે. એ પછી દરેક સંબંધ માટે કંઈક ચૂકવવું પડે છે. તમારા જીવનમાં જે ભાગ્યમાં છે તે તમને જરૂર મળશે અને જે નથી તે આવીને પણ ચાલ્યું જશે. જ્યાં તમારી કિંમત ન હોય ત્યાં ન જવું જોઈએ, પછી એ કોઈનું ઘર હોય કે કોઈનું હૃદય. માણસ પોતાને જે ખાય છે તેનાથી ઓછો બીમાર પડે છે, પણ જે તેને અંદરથી ખાઈ રહ્યું છે એના કારણે વધુ બીમાર પડે છે. જો કોઈ તમને ગુલાંટ મારે છે તો એનો અર્થ એ છે કે તમે તેનાથી એક પગલાં આગળ છો. તમારા પૈસા અને ઉંમર પર ક્યારેય ઘમંડ ન કરો, કેમ કે જે વસ્તુઓ ગણાવી શકાય છે તે એક દિવસ નષ્ટ થઈ જ જાય છે. સફળ થવા માટે પૈસા હંમેશા ખિસ્સામાં રાખો, દિમાગમાં નહીં. તમારા જીવનનો સૌથી મોટો શિક્ષક સમય છે. તમારા ભવિષ્યને સકારાત્મક બનાવો, કારણ કે તમારું વર્તમાન જ તમારું સત્ય છે. ચાલો હંમેશા આગળ વધીએ, સારા વિચારો રાખીએ અને જીવનમાં ખુશ રહીએ. જય શ્રી કૃષ્ણ.